નમસ્કાર મિત્રો, EasyEducationGujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ પ્રથમ વખત આ ચેનલ પર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ છ પ્રથમ સત્ર સ્વાધ્યાયન પોથી, એમાં પ્રથમ એકમ છે પર્વતતારા, એનું આપણે સોલ્યુશન જોઈશું. તો પ્રશ્ન નંબર એક, ઉદાહરણ મુજબના શબ્દો કાવ્યમાં શોધીને લખો. અહીંયા ઉદાહરણ આપ્યું છે કે સૂર તો દૂર, તો અહીંયા પ્રાસવાળા શબ્દો છે, જે આપણે ઇંગ્લિશમાં રાઇમિંગ વર્ડ્સ કહીએ એ રીતે અહીંયા પ્રાસ, સૂર, દૂર. તો વાત તો રળિયાત, તમરા તો ભમરા, નાદ તો સોગાદ, વહે તો કહે. આવી રીતે આપણે કાવ્યમાંથી શોધીને લખવાનું છે. ઉપરના જેવા બીજા શબ્દો બનાવીને કે શોધીને લખો. હવે આપણે આપણે જાતે થોડા બનાવીને લખીએ. રમે તો જમે, હરવું તો ફરવું, બોલવું તો ચાલવું, ગમે તો ભમે. એ રીતે આપણે શબ્દો લખી શકીએ. એના સિવાય પણ આપણે ઘણા બધા આવા પ્રાસવાળા શબ્દો બનાવી શકીએ. પ્રશ્ન નંબર બે, શબ્દ અને તેના અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પોમાં આપેલા વાક્યોમાંથી જે જે વાક્યો સાચા હોય તેની આગળ ખરાની નિશાની કરો. તો અહીંયા પ્રથમ છે ખંભો તો ખભો. તો અહીંયા ત્રણે ત્રણ વાક્યોની આગળ આપણે ખરાની નિશાની કરીશું. મયુર મારા ખંભા જેટલો ઊંચો છે. ઋત્વી એના ખંભા પર વજનદાર થેલો મૂક્યો. રેલવે સ્ટેશન પર કુલી એમની મજબૂત એમના મજબૂત ખભા પર સરળતાથી સામાન ઉપાડે છે. એ રીતે આપણે ત્રણેયમાં ખરા નિશાની કરીશું. બીજું છે રળિયાત. રળિયાત એટલે ખુશી, પ્રસન્ન ત્યાં. તો અહીંયા આપણે ત્રણ આપેલા છે, એમાંથી પ્રથમમાં ખરા નિશાની કરીશું કે પ્રવાસમાં જવાનું થતાં કશિશ પ્રસન્ન થઈ ગઈ. ત્રીજું તારણહાર, મુશ્કેલીમાંથી બહાર લાવનાર, તારે તે ઉદ્ધારક. તો અહીંયા ત્રણ વાક્યો આપે છે, ત્રણે ત્રણમાં આપણે ખરા નિશાની કરશું વાંચીને. આગળ જોઈએ મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો. પ્રશ્ન ચોથું છે રાડ તો ચીસ, બૂમ. એની અંદર ત્રણ વાક્યો છે, એમાં બીજા અને ત્રીજામાં આપણે ખરાની નિશાની કરીશું કે સિંહની ગર્જના સાંભળી શિવાનીથી ચીસ નખાઈ ગઈ. ઉત્તરાયણના દિવસે લપેટ લપેટની બૂમો સંભળાય છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, કાવ્યને આધારે મને ઓળખો અને ઉદાહરણ મુજબ લખો. તો અહીંયા ઉદાહરણ આપ્યું છે કે હે ઈશ્વર, હું તારા પહોળા ખંભા છું. તો આપણે ઓળખીએ કે ઈશ્વરના પહોળા ખંભા કોણ? તો જવાબ આપ્યો છે સામે પર્વત. તો પ્રથમ છે હે ઈશ્વર, હું તારી આંખ છું, તો સરોવર. બીજું હે ઈશ્વર, હું તારું વિશાળ હૃદય છું, તો દરિયો. હે ઈશ્વર, હું તારી છું, તો વૃક્ષો. હે ઈશ્વર, તું મારા રંગોમાં પ્રસન્નતાથી રમી રહ્યો છે, તો મેઘધનુષ્ય. હે ઈશ્વર, તું મારો તારણહાર છે, તો તરણાનો તારણહાર. છઠ્ઠું છે, હે ઈશ્વર, તે મને રંગ સુગંધ રૂપી ભેટ આપી છે, તો ફૂલ આવશે. પ્રશ્ન નંબર ચાર, આપેલ શબ્દનો ને લગતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખવાની છે કે અહીંયા સરોવર, તો સરોવરને શબ્દને લગતી પંક્તિ કઈ છે? તો કે પર્વત તારા પહોળા ખંભા સરોવર તારી આંખ. બીજું છે ઝાડ, તો ઝાડ શબ્દને લગતી પંક્તિ છે દરિયો તારું દિલ વિશાળું વૃક્ષો તારી વાત. ત્રીજું છે પુષ્પ, તો પુષ્પ શબ્દને લગતું છે ફૂલ ફૂલનો રંગ સુગંધે તારી છે સોગાત. ચોથું મયુર, તો મયુર શબ્દને લગતો શબ્દ છે રાડ ત્રાડને લાડની સાથે મોરપીંછનો સૂર. પાંચમું છે કિનારો, તો અજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે, કાંઠો એટલે કિનારો. આ રીતે આપણે પંક્તિઓ લખવાની છે. પ્રશ્ન નંબર પાંચ, ઉદાહરણ મુજબના શબ્દોનો ઉપયોગ કરી પંક્તિ અથવા વાક્ય બનાવીને લખો. તો અહીંયા ઉદાહરણ આપ્યું છે કે નજીક તો દૂર, વાક્ય બનાવ્યું છે કે સંતા કુકડી રમતો રમતો રહે નજીકને દૂર. અહીંયા વિરોધાર્થી શબ્દો છે નજીક અને દૂર. તો અહીંયા આપણે પ્રથમ છે કે પહોળું, તો એનો વિરોધાર્થી શબ્દ થશે સાંકડું. પંક્તિ અથવા તો વાક્ય આપણે લખીશું કે ગામમાં જવાનો ગાડા માર્ગ સાંકડો હતો, સડક માર્ગ પહોળો હતો. આ રીતે આપણે લખવાનું છે. બીજું છે લાંબુ, તો એનો વિરુદ્ધાર્થી શબ્દ થશે ટૂંકું. વાક્ય લખીશું કે બજારમાંથી લાંબુ ટૂંકું કાપડ લાવ્યું. ત્રીજું છે ખુશી, તો દુઃખ. વાક્ય લખીશું કે પુત્રના જન્મના સમાચાર સાંભળીને પિતાને ખુશી થઈ, દુઃખ દૂર થયું એમનું. ચોથું સુગંધ, વિરોધાર્થી શબ્દ છે દુર્ગંધ. પંક્તિ કે વાક્ય લખીશું કે બગીચામાં ફૂલોની સુગંધ આવે છે, ગટરમાં દુર્ગંધ આવે છે. પાંચમું અંધારું આપ્યું છે, તો એનું આપણે લખવાનું છે વિરુદ્ધાર્થી શબ્દ કે જે અજવાળું, તો વાક્ય લખી કે અજવાળું થતાં જ અંધારું ગાયબ થઈ ગયું. આગળ પ્રશ્ન નંબર છ, કાવ્યને આધારે સાચા હોય તો હા અને ખોટું હોય તો ના લખો. અહીંયા પ્રથમ છે કે હે પ્રભુ, તું મને કોઈને કોઈ રીતે દેખાઈ રહ્યો છે, તો કે હા. બીજું, આકાશમાં વાદળોના રંગમાં તું રમી રહ્યો છે, તો કે હા. ત્રીજું, અવનવા કુસુમોના રંગો એ તારી જ ભેટ છે, તો હા. તું નદીને દરિયાનો અવાજ છે, ના. સંતાકૂકડી રમતા રમતા તું હંમેશા નજીક રહે છે, ના. આ વિશાળ સાગર એ તારું વિશાળ હૃદય છે, તો કે હા.
પ્રશ્ન નંબર સાત, ત્રણ ત્રણ નામ લખો. એટલે અહીંયા ઉદાહરણ આપ્યું છે કે પર્વત, તો પર્વત ત્રણ પર્વતોનું નામ આપણે લખેલા છે કે હિમાલય, અરવલ્લી, શેત્રુંજય. તો એ રીતે સરોવર છે તો આપણે લખી શકીએ સરદાર સરોવર, ચિલ્કા સરોવર, સાંભર સરોવર, નળ સરોવર, નારાયણ સરોવર વગેરે. સાગર શબ્દ છે તો હિન્દ મહાસાગર, પેસિફિક મહાસાગર, અરબ સાગર, એ રીતે. વૃક્ષ છે તો આંબો, લીમડો, પીપળો, બાવળ, બોરડી, ઘણા બધા લખી શકીએ. ફૂલ તો ગુલાબ, ગલગોટો, મોગરો, જાસૂદ વગેરે ઘણા બધા લખી શકીએ, પણ આપણે ત્રણ ત્રણ નામ ઓછામાં ઓછા લખવાના છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર આઠ, સ અને સ ના ઉપયોગમાં ક્ષતિ હોય તેવા શબ્દોની નીચે લીટી દોરી શબ્દો સાચી રીતે લખો. તો પ્રથમ વાક્ય છે કે તે વખતની પરદેશી સરકારે સિંધુડાને જપ્ત કર્યું હતું. એ પરદેશી લખેલ છે, ત્યાં આપણે આવું લખવાનું છે પરદેશી. જે ત્રીજા સ છે એને બદલે પ્રથમ સ આવશે. બીજું, ચોમાસાનું સૌંદર્ય સહજ હોય છે. અહીંયા ચોમાસામાં સ અને સહજમાં સ બંને ખોટા આપેલા છે, તો સાચા આપણે આવી રીતે લખવાના છે, ચોમાસાનું ને સહજ. ત્રીજું, વસાહતમાં વ્યવસ્થાપક સમિતિની બેઠક ભરાઈ હતી. આમાં કોઈ ભૂલ છે નહીં. ચોથું, હરખચંદ સારા ભલા અવસરે કંકોત્રી લખવાનું કામ શરમના માર્યા કરી દેતા. અહીંયા અવસરેમાં અને શરમમાં સની અંદર ભૂલ છે, તો આપણે આવી રીતે અવસરે અને શરમના લખવાનું છે. પાંચમું, તેરમા દિવસે સવારે શત્રુએ અર્જુનને યુદ્ધ માટે પડકાર ફેંક્યો. અહીંયા શત્રુ શબ્દ ખોટો આપેલો છે, ત્યાં આપણે આવી રીતે શત્રુ લખવાનું છે. છઠ્ઠું, સુભાષભાઈએ સવારે શેરડીનો રસ પીધો. અહીંયા સવારે અને રસ બંને એમાં સ ખોટા છે, આપણે આવી રીતે લખીશું સવારે અને રસ. મિત્રો, EasyEducationGujarati ચેનલને સબસ્ક્રાઈબ કરીએ. પ્રશ્ન નંબર નવ, પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન એક છે કે કવિએ ઈશ્વરને ક્યાં ક્યાં શી રીતે જુએ છે? તો આપણે જવાબ આવી રીતે લખી શકીએ કે કવિ ઈશ્વરને પર્વત ને ખંભા સ્વરૂપે, સરોવરને આંખો સ્વરૂપે અને દરિયાને દિલના સ્વરૂપમાં જુએ છે. આ સિવાય પ્રકૃતિના તમામ તત્વોમાં કવિને ઈશ્વરના દર્શન થાય છે. પ્રશ્ન નંબર બે, મેઘધનુષ્ય એટલે શું? મેઘધનુષ્ય એ આકાશમાં દેખાતું એક અદ્ભુત અને સુંદર કુદરતી દૃશ્ય છે. તે વરસાદ પછી અથવા વાતાવરણમાં પાણીના સૂક્ષ્મ બિંદુઓ હોય ત્યારે સૂર્યપ્રકાશના કારણે રચાય છે. મિત્રો, મેઘધનુષ્ય વિશે વધારે વાત કરીએ તો એ હંમેશા સૂર્યની વિરુદ્ધ દિશામાં જોવા મળે. તો જો સવારમાં જોવા મળે તો પશ્ચિમ દિશામાં હોય, કારણ કે સૂર્ય પૂર્વમાં હોય, અને જો સાંજે જોવા મળે તો પૂર્વ દિશામાં મેઘધનુષ્ય હોય, કારણ કે સૂર્ય સામે પશ્ચિમ દિશામાં હોય. એટલે આપણે યાદ ફક્ત એટલું રાખવાનું કે સૂર્યની વિરુદ્ધ દિશામાં જોવા મળે.
પ્રશ્ન નંબર ત્રણ, કવિએ ઈશ્વરને તૃણાનો તારણહાર શાથી કહ્યો હશે? જવાબ લખી શકીએ કે કવિએ ઈશ્વરને તૃણાનો તારણહાર કહ્યો છે કારણ કે ઈશ્વર અત્યંત નાના, નિર્બળ અને અસહાય લોકો કે જીવોના પણ રક્ષક અને ઉદ્ધારક છે. ચોથું, આગિયો કઈ વિશેષતા ધરાવે છે? જો મિત્રો, એક એવો આગિયો છે કે જે અંધારામાં પણ પ્રકાશ ફેલાવે છે. આગિયો એક નાનકડું જંતુ હોવા છતાં તેની પ્રકાશ ઉત્પન્ન કરવાની અદ્ભુત ક્ષમતા તેને રાત્રિના અંધકારમાં એક ચમકતી અજાયબી બનાવે છે. આવી રીતે પ્રશ્નનો જવાબ આપણે લખવાના છે. પાંચમો પ્રશ્ન, કવિની હોડીને કોણ હંકારે છે, કેવી રીતે? તો એ કવિની હોડીને ઈશ્વર હંકારે છે. જીવનમાં આવતી અનેક મુશ્કેલીઓમાંથી ઈશ્વર ભગવાન જ આપણને બચાવે છે. એવી રીતે જવાબ લખી શકીએ. પ્રશ્ન નંબર દસ, સ્વરચિત પંક્તિ બનાવો અને ઉમેરો. અહીંયા આપણે સ્વરચિત એટલે આપણે જાતે, સ્વ એટલે જાતે, પોતે પંક્તિ બનાવવાની છે. તો પ્રથમ છે દરિયો તારું દિલ વિસાવું, તો અહીંયા આપણે લખીએ તારા વિના કોણ મારું. બીજું છે તું તરણાનો તારણહારો, તો લખી શકીએ કે સૃષ્ટિનો તું સર્જનહાર. ત્રીજું, હે ઈશ્વર હું તને જોઉં છું, તો અહીંયા પંક્તિ બનાવી છે કે રોમે રોમમાં છે તારો વાસ, સંતા કુકડી રમતો રમતું, તો પંક્તિ બનાવી છે કે છુપાઈ જાય છે ક્યાંક ને ક્યાંક. મિત્રો, EasyEducationGujarati ચેનલને લાઈક, વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરીએ. આપનો ખૂબ ખૂબ આભાર.